આ શેતમ જવું હોય અને હરાતે વેચ કાઢ્યો હોય.
લે આ મંગા ચોડ્યો.
શેતમ જવું.
લે વરસાદ ચાલુ ખેતરમાં જવાય?
ના, દૂધી બુધી થઈ હોય તો હાલવાની પાહી.
આ હું એ ચોરીમાં જ જોવા જઈ, તમે કહું વરસાદ ચાલુ થાય તો હવે ઘેર જવા દે એમ કહું. અને તાર કાકા સંબંધ ગોઠવી તો એવું થયું.
હવે જવાનું પેલા ભેમજી ખરા ને, એ સમનની વાત લઈને આવ્યા હતા, બે દાડામાં જવાનું હોય.
હા, એવું હોય એમ? તાર જોઈએ આવવાનું તાર.
હા,
અને તાર કાકાને કહી દેજે તાર દારૂ બંધ કરી દે. તાર એના લીધે તાર સંબંધ નહીં થતો, તને ખબર તો હોય.
હું ચેટલી વખત સમજાવું કરીને બંધ કરી દે, પણ માનતા નહીં એવા.
તાર તારી જિંદગી બગડે, એમની તો બગડી ગઈ પણ તારી એ બગડશે.
ઘેર પગ ઠરતો જ નહીં, પેલા સનાજીને તો જાય પીવા.
એ સન્યાને કહી દેવાનું કે મારા કાકાને દારૂ બારૂ ના હાલતો.
હું કાકાને કહું તો કે પીતા ના, તો મારા કાકો આપણે પી નાખે તે ભમાયા વગર નહીં મેલો ફરતો.
પેલા સન્યાને તારે ભમાઈ નાખવાનું.
ભમાવા જ પડશે આ ફરતો બબા.
તારા પછી
હવે હાથીજી, હવે મંગાવ અઢા.
હા
કાળુ મારું નામ નહીં મોઢ કરીને બોલાવ મને નામ.
તું અઢો તો અઢ જ કહીએ.
લે આ તમે કારા જ છો ને તાર તમારે ચો ડોશી હતી ને બિચારા નોમ ખીજાવો હોય એવું.
હવે બંધો ના ઠેંગડી જેવા અને કવડે થાપા એવડે
અરે આ અમે એક ઝાપડ મેલે તો ભૂઈ ચાટતા થઈ જશે હમણાં.
ગટુ જેવા એટલે ગટુ જ કહીએ ને અમે તમને.
એક ઢોલ મેલે તો હમણાં ભૂઈ પડી જશે. અને ઘાટું અને તમે કલાના મેચ જેવા દેખો ને
શું તોલ મેલે ગટુડા ને એટલે ગટુડા જ કહીએ ને તમને.
રાતે કોકના ઘેર જઈને તો હોય તો મને તો મારા હ દેખો ને કાર્ય બુજ જેવા.
હવે ઠેંગડું ને પાછું અમને મારવાની વાતો કરે.
તો તમે લડશે ના તો એ વાતો કરવા તો શું કરવા તમે લડવા આવ્યા કા?
આ જુઓ તો આ કાર્ય ચોઈ આવી ગયો
મંગાજી ઓને સમજાઈ દે. હ
કલાના મેચ જેવો.
તો લડા મેચ જેવો આવી આજી પાઈ તે ઠેંગડી ને પાછી અમને
આમ બીક લાગે એવો ને.
હા, તમે બંધ કરો હવે તે.
મારવાની વાતો કરે. સમજા દે મંગા તું
ઓનો આવાજ ના દેવાય તો ચોર જેવો દેખાય.
લેડો મંગા મારો અને મારો પછી એના કરતી મારે થોડું ખેતરમાં કોમન તો હું જતા આવું.
અરે આ ઠેંગડો પણ ઠેંગડાની એક હાથ પર છે તો હમણાં ભૂઈ પડી જાય હમણાં.
હા હા
અમને કરાવડો તો થાપા એ.
ને જતું રે ને કાર્યા કલાના મેચ જેવા કાર્યા ના આવતા મંગાજી હું એ જાઉં.
હારું.
અરે આ ભેમાજી ચા ચમ આયા હતા આપા?
હા બોલો સાહેબજી. ત્યાં પકાજી કણ આ તો મારે પેલા મંગાની વાત કરવા, પણ પકોજી ઘેર નહીં.
હું એ બોરનું પાણીનું પૂછવા આવ્યો હતો.
આ ત્યાં ખેતર બાજુ જાય ત્યાં જતા આવીએ કોઈ.
હેડો જતા યાર. અને કોનું હગું મંગાનું હગું બતાડો તમે?
ત્યાં મંગાનું બતાવો.
હવે તારે ઈ જતા ઈ વગેરેમાં પાણી વારવું તું અને પકોજીના કઈ ઠેકાણો નહીં.
ત્યાં વરાત નહીં પડતો સાહેબજી.
જોઈએ હવે વરસાદ નહીં પડતો ને પણ.
એટલે મંગા આખો તો ગયા
હા, ખબર નહીં તો ગામમાં બાદ ફરવા ગયા.
એટલે તારી સંબંધની વાત નહીં રાખતા, આખો ઘેર જ નહીં રહ્યા તારા.
મને ખબર નહીં, ઘેર તો નહીં, મતલબ તો ગયા છે.
એટલે આ મારા વગેરેમાં પાણી વારવું હતું તે તા પ- કાકો ઘેર જ નહીં.
લડો ઘેર બેસીએ, ઘેર એ આવશે.
હાલે હેડો.
હા એટલે હેડો. એટલે આ ભીમાજી, તમે આ મંગાનું બતાડો ખરા પણ એમ કાકાનો તો ઠેકાણો હતો નહીં.
હા બોલો સાહેબજી. એટલે એમ કાકો ઘેર જ નહીં આ પીવાનું.
લે આ પેલો કાર્યો મને બોલી ગયો ને, પણ કોક દિવસ હું મળી જાય ને એકલું તો ભમાઈ નાખો હો.
એ હાથીજી, શું એકલા એકલા બોલતા બોલતા આવો હો?
એટલે પેલો કાર્યો થોડી માથાકૂટ કરતો હતો મારો હું.
એવું એમ? તો હેડ્યા દેતા.
આવા ગોમ મગ જાઉં આમાં.
અરે ગામમાં જવા હેડો, આપડે પેલા ઘેર હેડો, ચા પાણી કરીને જજો.
આ તો મંગા કાન જતો પણ તમે એવું નતા એટલે. લે આ પગાજી, પેલો કાર્યાન તો હું કોક દિવસ મારે.
હા, અરે શું થઈ તમારી બેન બાહુ?
અરે આ પેકા કેવું બોલતો તો,
એટલે આ પાછો વચ્ચે માલે જો જાય તો નડતો નડતો જ હોય.
એટલે બાવરિયાના ઠૂઠા જેવા.
અલે તમે બે અત્યારે વડો.
જા વળી એક બાજુ નડતો નડતો બહુ થઈ ગયું.
અરે આ પેલા મંગાનું કે ખબર અમને કે હા મંગા ઓઢા,
હા, અલે આ કાળુભા તો તમે ગાયડા અડધા ગાયડા છો તો શરમ આવે બોલતા આવું?
અરે પણ હું મંગળ વાત કરતો હતો એટલે એમ તો આવું લડવા આવી ગયું પાછું.
અને આ હોશ ચાલી ગયો અને પાછો મંગાનો ઓઢો કે એવો જ પોતે ઓઢો ને.
હા, પોતાનું તમે વિચારતા નહીં કે હું ઓઢો એવું તો તમે વિચારતા નહીં. કાળુભા તમે જાતે એ વિચારતા કે હું તમે ઓઢા નહીં.
પણ ઠેંગણા તું આમ માપમાં રહેજે ને તું કોક દાડો મારા મારા હાથનો માર ખાઈ.
લે આ બાવરિયાના ઠૂઠા જેવા એક ઝાપુડ મેલે ને તો માટી ચાટતો કરી નાખે.
શું મારી ચાટું કરતું?
અલે આ હું થયું ચમ લડો અલે તમે?
લે આ આ કાર્યને સમજાઈ દ્યો,
હું સમજાય
અરે મને એ એ જ ખબર નહીં કે આવા ચમવડ હો. હું આ ગામમાં જઈને આવ્યો એટલે તો આવા ઈ
એ આવા શેતર મેં લડતા હતા, આઈને આઈને લડો તમે.
પણ આ જો જાય ને તો મને આમાં તો લડતા જ ખોરતા હોય મારા.
પણ આ ઠૂંઠા જેવાને કહી દ્યો,
હું કહેવાનું પણ એમને?
દેખાય બીક લાગે એવો ને.
તો તું એ તો પેલી એવું ઠેંગોડી જેવું દેખાવું ને પાછું.
હવે મારા પાછો જ દારૂ ચાલુ કરે. તમે આવવાના આવો મેનો મારી જાઓ કે કાળુભા આવું ના ચાલો.
તા કોકના છોકરાને એવો મેનો મારે પોતે ઓઢો હ.
હા,
અલે આ પણ મન તો કે હું મેણું માર્યું.
અરે પેલા મંકાણ ઓટો ઓટો કરે હ.
અલે આ કાળુ ભાતા મારથી એવું કહેવાય?
એટલે મંગ એટલે મંગાનો સંબંધ કરાવવાનો મારા, અને
આ તો હાથીજી પેન મળે તો મને કીધું
હા
તમે આવી વાતો કરો.
આ પીવાનું બંધ કરી દીધું એટલે તમારે મને એમ કે પકોજી કોઈ નહીં બોલો.
હા,
સારું પકાજી, હવે નહીં કહો, એ ઓઢો નહીં કહો મંગળ.
એ પકાજી, આ બધી વાતો રાધે, આ સંબંધની વાત લઈને જ આ તો તમે ચો જાય તા?
હા, હું ગામમાં જતો, કોમ હતું થોડું.
ઓ કાકા, આ બધા કહી દે કે મને મેના મારો પૈનો નહીં ત્યાં ફર નેના મોટી શરમ નહીં ભરવા ફરતો હું ભલ ભલા ભમા દે.
અરે અરે આપણે તને ગમે તે ઓટો કે તું તો ભમાઈ જ નાખવાનો. તો મને આઈને કે છે હું ભમાઈ.
હારું,
આ પકાજી મારા ડોગેરમાં પાણી મારવાનું ક્યાં નાખશે પાણી?
હા સાહેબજી, કાલે આવી જશે તમારે પોણી.
એ હારું હેડો, કાલે હું વારવા આવી જાય, અત્યારે ઘેર જઉં.
સારું
એટલે મારે જવું.
એ પકાજી, આપણે તો વાત થઈ ગઈ. હા, એ કાલે જઈએ, બરાબર?
હારું, તો કાલનું ગોઠવી દે, જઈએ આપણો.
હા, એટલે વહેલા તૈયાર થઈને આવી જજો, એટલે જલ્દી જઈને આવાય. હા,
ફોન કરીને કહી દેજો કે કાલે આવવાનું હોય.
એ સારું. હા, લે હેડો પકાજી, હું તો ન તો અમે જાઉં તા, બરાબર?
સારું, તો ફોન કરીને કહી દેજો કાલનું જવાનું હોય.
એ સારું.
ના પા પકાજી, તમે ચો જતા ના રહેતા પીવા બીવા.
એટલે ના ના પીવા થોડો જતો, કાલ સંબંધ જોવા જવાનો. એક તો નેટ
તા એક તો પરોને આવ્યું હતા જોવાનું.
નેટ નેટ આનો સંબંધો મેર પડે હોય ને પીવા જવાતું હોય.
હા ઉવા પાહુ એવું રાખજો પા આપી.
હા, આનું ચોક થઈ જાય તો આ બધા લોકો મેનો મારતા જ બંધ થઈ જાય ને.
હા વાત પેલું કાળું પાતું એવું.
તમે પા કોઈ જતા ના પા પીવા.
ના ના પીવા નહીં જવાનું, તું લે ટેન્શન લઉં.
સારું, તમે કાલ પીવો જશો ને, કાલ કોઈ થશે ને હગું નહીં થાય ને તો એને સનાજીને ભમાય.
એટલે ના ના તારો સંબંધ થઈ જવાનો, તું લે ટેન્શન લઉં.
આ પેલા કાળુબાન એવા ચેવું કહેવાય આને મંગાન.
અરે આને તો તમે જો ખાલી સંબંધ થઈ જવા દે, પછી તો ગામમાં એવો વરઘોડો કાઢો ને તો એવા આમ ઊંચા ને નીચા થઈ જવા જોઈએ કે ના ના પૈના આવ્યો.
એવું જ કરાય. હા વળી.
હા, એવા શું મેં ના મળતા.
ડીજે તો એવું લાવવાનું ડીજે એવું લાવશે ને થાળી પાડવાની આપણે બધા ઘરની.
હા, થાળીઓ પાડવાની.
અને ડીજે તો કાળુબાન ઘર આગળ ફૂલ અવાજ કરવાનો પાછો તમારે.
હા, ફુલાવા તે લાવવાનો, વરઘોડો તો જેવો તેવો નીકાળવાનું, વાત ગાતે જ કાઢવાનું.
હા વળી, એવા શું કહેતા એવું કરવાનું.
હા, તો મંગા તારે ટેન્શન લેવાનું નહીં, એ બધી કોઈના વાતમાં નહીં આવવાનું.
ઓ પા કાલ જતા નહીં તા.
સારું સારું.
આ પર હગું જોવાનું થયું એટલે.
હા, એ તો હવે વાત તો આવી, હવે ચમનું થાય કે કાલ ખબર.
હમ હેડો તા પકાજી, તા હું જઉં તા.
અરે આતીજી બેહન ચા મેં લઉં.
ના નહીં પીવો ચા.
અરે આ મંગા દૂધીમ જોવા જઈએ તો ચમનું થયું,
આપણે જોઈને આવ્યા તો દૂધી મોટી મોટી થઈ ગઈ હતી, હાલવાની થઈ ગઈ.
થઈ ગઈ હે ને?
હોવે,
હા તો હારે વેન ને
સારું.
હારું હે ચા મેં લઈ દઉં.
હું તો મેલો જલ્દી છે, તમે જઈને આવ્યો
એવું તો હારું હે, મેલ દે દાદા.
મેલો તમે મન તો નહીં હારું તમે મેલતા.